માંગ તો અમારી જે પુરાણી માંગ છે એ પ્રમાણે કે તેત્રીસ વર્ષથી જે કાયમી નથી કરતા એટલે કાયમી કરે બીજું એક આજે નવું વધારાનું એવું છે કે પાંચસો સિત્તેર કર્મચારીઓ જ્યારે કેસ હાઈકોર્ટમાં ચાલુ હોય એ કર્મચારીના નામ છે એવા ચાર કર્મચારી ચોથા અમારી સાથેના એમને કાયમી કરવામાં આવ્યા ત્યારબાદ એ લોકોને ત્રીજા વર્ગમાં ડ્રાઈવર તરીકે ભરતી આપી એમાંના એક કર્મચારી રિટાયર થઈ ગયા એને પેન્શન આપે છે તો અમારી માંગણી એવું જ છે કે ભાઈ એ લોકોને જે રીતે કાયમ કર્યા એ લોકોને જે રીતે પેન્શન આપ્યું એવી રીતે અમને પણ પેન્શન અને અમને પણ કાયમી કરે આરટીઆઈ માંગણી કરી છે એ માં જે કોઈ કસૂરાર હશે અને અમને કાયમી નહીં કરે તો અમે કાયદેસરની કાર્યવાહી કરવાના છે સાચી વાત છે ત્રીજી વાર બેઠા છે એક વખત અમે લોકોએ પૂર્વ મેયરના મૌખિકના કહેવાથી ઊભા થઈ ગયા જાન્યુઆરીની અઢાર તારીખે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને લેખિતમાં આપ્યું ઊભા થઈ ગયા એને આજે પાંચ મહિના થયા પણ આગળ કોઈ કાર્યવાહી નહીં વધતા અમારે ફરી હડતાળ પર બેસવું પડ્યું અને આ હડતાળ અમારી છેલ્લી હડતાલ હશે કાયમ એની ઓર્ડર લીધા વગર અમે અહીંયાથી ઊભા થવાના નથી બને જ નહીં લો હવે એ લોલીપોપ શબ્દ જ ભૂલી જતો સાહેબ હવે લોલીપોપ લેવાના નથી કોઈ વસ્તુ એ બને નહીં કોઈ સમાધાન નહીં ઓપરેશન સિંદૂર થકી કે જે હુમલો થયેલો એમાં જે શહીદ થયા એમને અમારે શ્રદ્ધાંજલિ છે એના બાદ જે સેનાએ વળતો જવાબ આપ્યો છે એને અમારે સૈનિકને સલામ છે અને એ જ કહેવા માગીએ છીએ કે ભાઈ તમે જો સિંધુ વાત કરતા હો તો અમારી જે મહિલાઓ છે પચાસ ટકાની ઉપર તો એમના સિંધુ નું શું